ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું K T Comrade ચેનલમાં. પુષ્ટિ ભક્તોની વાર્તામાં આજે આપણે વાર્તા કરશું મેવાડના ઉદયપુરના એક રાણા હતા, તેમની પુત્રી ચંદાબાઈની. ઉષ્ણકાળનો મધ્યાહન સમય પ્રવર્તી રહ્યો છે. જોધપુર નરેશનો અદ્ભુત કલા કારીગર વાળો સાત માળનો મહેલ સૂર્યના પ્રકાશમાં જગારા મારી રહ્યો છે. કોઈક નગરજનો ત્યાંથી પસાર થાય છે. આ મહેલમાં વસનાર કેવા ભાગ્યશાળી હશે તેની તેઓ કલ્પના કરી રહ્યા છે. ત્યાં તો કંઈક અવનવું બની ગયું. સૌથી ઉપલા માળના ગોખનો ચક તૂટ્યો. તેજ તેજના અંબાર સમી કોઈ રૂપવતી રમણીનું મુખ દેખાયું, જાણે ખરા બપોરે ચંદ્રોદય થઈ રહ્યો હોય. પછી એ આગળ આવી, અરે ગોખમાંથી કૂદી પડી. લોકોના જીવ તાળવે ચોંટી રહ્યા. અરે બે ચાર ક્ષણોમાં તો એના દેહના ભૂકે ભૂકા થઈ જશે. જોનારે આઘાત અનુભવ્યો, પરંતુ આશ્ચર્ય, એવું કંઈ બન્યું જ નહીં. ઉનાળાના સુસવતા વાયરા વાઈ રહ્યા હતા. એ યુવતીને વાયુદેવે જાણે કે અધર ઉચકી લીધી. એ લલનાએ નીચે પડવું હતું, જ્યારે પવન એને ઊંચે જ રાખવા મથતો હતો. મહા મુશ્કેલીએ ધીમે ધીમે નીચે ઉતરતી ગઈ. એ જમાનામાં વિમાનો કે પેરાશૂટ તો હતા જ નહીં, નહીં તો લોકોએ એની જ કલ્પના કરી હોત. આસપાસ બધે હાહાકાર મચી ગયો. મહેલની અંદર અને બહાર દોડા દોડી થઈ રહી. રાજા ઉપરથી નીચે દોડી આવ્યો. ખબર અંતર પૂછવા લાગ્યા. લોકો વિચારી રહ્યા છે, આવા સુંદર મહાલયમાં નિવાસ કરવાનું સદભાગ્ય જેને મળ્યું છે એને એવું તે કેવું દુઃખ પડ્યું હશે કે સાતમા માળેથી કૂદીને આપઘાતનો પ્રયાસ કરવો પડ્યો. મહદ આશ્ચર્ય! આ બધું કેમ બન્યું તે હવે જોઈએ. જ્યાં અનેક ધર્મયુદ્ધ ખેલાયા છે તે મેવાડની પવિત્ર વીરભૂમિ છે. મહાપ્રતાપી ઉદયપુરના મહારાણાનો પરિવાર ત્યાં વસી રહ્યો છે. રૂપ, ગુણ, શીલ અને ભક્તિભાવમાં અજોડ એવી પુત્રી છે. નામ એનું ચંદા. ચંદ્ર સમૂહ શીતલ આહલાદક તેજ તેના મુખ પર સદા ઝગમગે છે. પ્રેમ લક્ષણા ભક્તિનું પૂર એના ઉરમાં ઉછળતું રહે છે. રાજકુટુંબ શ્રી ગુસાઈજીનું સેવક છે. ભગવદ ધર્મનું વાતાવરણ છે. એમાંથી રાજકુમારી ચંદાએ ધર્મના સંસ્કાર ઝીલી લીધા છે. શ્રી ઠાકોરજી પ્રતિ ચંદાને અનન્ય ભાવ થયો છે.
વળી યથા દેવે તથા ગુરો પણ થયું છે. નાનપણથી જ સેવામાં તત્પર રહે છે. ગુરુદેવના ચિત્ર સ્વરૂપની સેવા બિરાજે છે. પ્રભુ સાનુભાવ જતાવે છે. ભગવદ કૃપાનો અનુભવ થતો રહે છે. બીજનો ચંદ્ર પૂર્ણિમાએ પહોંચે તેમ ચંદા હવે પૂર્ણાવસ્થાએ પહોંચી. એનું સગપણ કરવામાં આવ્યું. રાજકુમારીનું સગપણ તો રાજા સાથે જ થાય ને. વળી સત્તા અને વૈભવ પણ જોવા પડે એવો રાજા હતો જોધપુરનો. એની સાથે પિતાએ સગપણ ગોઠવ્યું. એ જમાનામાં દીકરીને પૂછવાનું તો હતું જ ક્યાં? અરે, નજરે જોવાની તક ન મળે. દીકરીને ગાય દોરે ત્યાં જાય તેવો એ સમય હતો. લગ્ન લેવાયા. ઘણી ધામધૂમ સાથે રાજા પરણવા આવ્યો. વિધિ શરૂ થઈ. વરકન્યાને ચોરીમાં બેસાડ્યા અને ત્યાં જ પ્રથમ વાર જ કન્યાએ પારદર્શક ઘૂંઘટમાંથી પોતાના જીવનસાથીનું મુખ જોયું. એ મુખ પર એને ગાઢ અભિમાનની રેખાઓ દેખાઈ. એમાં સ્વભાવની ક્રૂરતા પણ પ્રતિબિંબિત થતી હતી. ભગવદ તેજ, કરુણા કે નમ્રતાની તો છાયા પણ નહીં. આકૃતિ ગુણાન કથયતિ એ સાચું જ છે. ચતુર ચંદા ચમકી. આની સાથે મારે જીવન ગાળવાનું છે. અરે પ્રભુ, આ રાજા મારો ધર્મ સાચવવા દેશે? અસંભવિત લાગે છે. ક્ષણભંગુર દેહના નશ્વર સુખની એને પડી નથી. અનંત આત્મસુખની એને ઝંખના જાગેલી છે. આ પરિસ્થિતિમાં એને કલેશ કેમ ન થાય? રાજકુમારીના અંતરમાં ઉલ્કાપાત મચ્યો. એને ખાતરી થઈ ગઈ કે પિતાએ જીવનસાથીની પસંદગીમાં ભારે ભૂલ કરી છે અને એ ભૂલનો ભોગ પોતાને જ થવાનું છે. હૃદય હચમચી ઉઠ્યું. લગ્ન તો જેમ તેમ પતી ગયું, પણ માનસિક તાપ શારીરિક રૂપાંતર પામીને એને તાવ ચઢી આવ્યો. પોતાના મનની વાત કોઈને કહેવાનો અર્થ ન હતો. હવે તો ઘણું મોડું થઈ ગયું હતું, પણ અનુભવી પિતા પુત્રીના મનની મૂંઝવણ પારખી ગયા. બેટા ચંદા, તું ગભરાઈશ નહીં. રાજા કદાચ તારા ધર્મ ઉપર આક્રમણ કરશે તો આપણા પચાસ હજાર સિસોદિયા વીરો તારી પડખે જ છે. પછી બધું કાર્ય પતાવીને પુષ્કળ સંપત્તિ આપીને પુત્રીને વિદાય કરી. ગામ આપ્યા, જર ઝવેરાત આપ્યું, નોકર ચાકર અને દાસીઓ આપી, બ્રહ્મ સંબંધી સહેલીઓને સાથે મોકલી, સશસ્ત્ર ધાય ભાઈઓને પણ મોકલ્યા.
બળદ ગાડામાં જાન રવાના થઈ. રસ્તો લાંબો હતો. માર્ગમાં સાહેલીઓ જળ ભરી લાવતી. શ્રી ઠાકોરજી સાથે બિરાજતા. તેમની સેવાનો ક્રમ ચાલતો. એમ દિવસો પસાર થયા. જોધપુર આવીને રાજાએ નવી રાણી માટે એક વિશાળ મહેલ કાઢી આપ્યો. સુખ સમૃદ્ધિ તો ઘણી હતી, પણ રાણીને એ બધાનો ક્યાં મોહ હતો? એણે તો મહેલનો સાતમો માળ ખાસા કરાવ્યો. ત્યાં શ્રી ઠાકોરજીની સેવા માટે વ્યવસ્થા કરાવી. બીજો ભાગ રાજા, નાજર, લૌકિકજનો આવે તેમને માટે અલગ રાખ્યો. જે જોઈએ તે ત્યાં હાજર જ હતું, પરંતુ એના મનમાં શાંતિ ન હતી. કલેશ થયા કરે છે. સ્વધર્મ સચવાશે કે કેમ એની ચિંતા રહે છે. કહે છે કે ભાવિ પોતાના પડછાયા અગાઉથી ફેંકે છે. એક રાત્રે વિચાર કરતી કરતી ચંદા સૂઈ ગઈ. પૂરી નિંદ્રા પણ આવી નથી, ત્યાં તો પ્રાણ પ્રેષ્ઠના અલૌકિક દર્શન થયા. મધુર વચનામૃત પણ સંભળાયા. ચંદા, તું ગભરાઈશ નહીં, તને કોનો ડર છે? રાજા તને કંઈ જ કરી શકશે નહીં, તું નિશ્ચિંત રહે. મધુર વાણી શ્રવણ કરતા જ એ ઝબકીને બેઠી થઈ ગઈ. હૃદય આનંદથી ભરાઈ ગયું. શીતળતા થઈ. રોમ રોમ પ્રફુલ્લિત થયા. રજનીભર એ સુખનું સ્મરણ કરતા કરતા સવાર થઈ ગયું. નવી રાણીના મહેલે આવવા તો રાજા અધીરો થયો. જોશીને બોલાવીને જલ્દી મુહૂર્ત જોવડાવ્યું. નજીકનો જ દિવસ હતો. તે દિવસે બપોરે નાજર સાથે ચાર દાસીઓને રાણીને મહેલે મોકલી. રાણીને ખબર આપવાની હતી કે આજે રાત્રે હજુર તમારે મહેલે પધારશે. બધા આવ્યા. રાણી સમજી ગઈ. તે વખતે તે પ્રસાદ લેવા જમવા બેઠી હતી. જુએ છે કે દાસીઓના હાથમાં સોના રૂપાના ટાટ છે, એમાં વિવિધ વસ્તુઓ છે, પાન સોપારી, અત્તરો અને સાથે મદિરાના પ્યાલા પણ ખરા. રાણીને દારૂની દુર્ગંધ આવી. એણે મોં ઢાંકી દીધું. મનમાં પારાવાર દુઃખ થયું. નાજર ઉપર એનો પુણ્ય પ્રકોપ પ્રજળી ઉઠ્યો. અરે નાજર, આ તું શું લાવ્યો છે? દારૂ લાવ્યો છે? અરે, એનો એક છાંટો મારા કપડા ઉપર પડે તો કપડું મારા કામનું નહીં રહે. તું શું સમજે છે? જા, લઈ જા પાછો અને રાજાને મારી વાત સમજાવ કે આજ પછી દારૂ કદી પણ અહીં મોકલે નહીં. નાજર પણ મિજાજનો ખા હતો. જેવો રાજા એવા એના અધિકારીઓ. એણે પોતાનું અપમાન થયેલું માન્યું. એનો બદલો વાળવાનો મનમાં ઘાટ ઘડતો એ પહોંચ્યો રાજા પાસે. રાજાએ એ વખતે મદિરાના નશામાં ચકચૂર હતો. થયેલી વાતમાં સારી પેઠે મીઠું મરચું ભભરાવીને નાજરે રાજાને ઉશ્કેરી મૂક્યો. રાજા વાજાને વાંદરા કહે છે કે રાજાને કાન હોય છે પણ શાન હોતી નથી. ગુસ્સાના આવેશમાં એ જ વખતે તે રાણીને મહેલે આવી પહોંચ્યો. રાણીને પાસે આવીને શ્રી ગુસાઈજીનું નામ લઈને એ મન ફાવે તેમ ધર્મની નિંદા કરવા લાગ્યો, ગમે તેવા શબ્દો બોલવા લાગ્યો. રાણીએ પોતાના દેહ પર લઈ લીધું. જે કાન વડે, જે દેહથી પ્રાણ પ્રેષ્ઠની નિંદા સાંભળવી પડી એ દેહ હવે રાખવા લાયક નથી. લાગણીના પ્રબળ આવેગમાં તણાતા એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના તેજસ્વી તરુણીએ એ સાતમા માળના ગોખનો ચક તોડી નાખ્યો. આવેશમાં ને આવેશમાં ત્યાંથી પડતું મૂક્યું અને અને શું બન્યું તે આપણે વાર્તાના આરંભમાં જ જોઈ ગયા. કોઈ એને બચવાની આશા રાખી શકે તેવું નહોતું. જ્યાંથી કોળી ફેંકે તો તેના પણ ટુકડે ટુકડા થઈ જાય એટલી એ ઊંચાઈ હતી અને નીચે ફરસ બંધી હતી. મહેલમાં દોડા દોડી થઈ ગઈ. નોકરો ચાકરો દોડ્યા, દાસીઓ સાહેલીઓ દોડી. રાજા ધડાધડ કરતો નીચે ઉતરી આવ્યો. હવે તો એના પસ્તાવાનો પાર નહોતો. મોઢું પડી ગયું હતું. પણ થોડી જ વારમાં વધામણી મળી કે રાણી આબાદ બચી ગઈ છે. જેને હરી રાખે તેને કોણ ચાખે? રાજાએ મનમાં હાશ અનુભવી, પરંતુ હવે એનો કોઈ અર્થ નહોતો. રાણીએ જુદો જ નિશ્ચય કરી લીધો હતો. ઉગ્ર સ્વભાવની એ વીર રજપૂતાણી હતી. જગતમાં અજોડ એવા મેવાડના ટેકીલા સિસોદિયા વીરો અને વીરાંગનાઓનું લોહી એની રગે રગમાં વહેતું હતું. ધર્મ એનું સર્વસ્વ હતું. લૌકિક સુખ, ધન વૈભવ કે સત્તાની એને લોલુપતા ન હતી. એ શા માટે નમતું મૂકે? મક્કમ નિર્ધાર જણાવી દીધો કે હમણાં ને હમણાં ગામ બહાર ચાલ્યા જવું છે. હવે આ ગામના કૂવાનું પાણી પણ પીશ નહીં. સાહેલીઓ સમજી ગઈ. અપરસમાં સ્નાન કરીને એમણે શ્રી ઠાકોરજીને જાપીજીમાં પધરાવ્યા. સેવા, સાહિત્ય, વસ્ત્રાભૂષણો વગેરે લઈ લીધું. ચંદાની સાથે સૌ ગામ બહાર નીકળી ગયા. એક બગીચો હતો, ત્યાં મુકામ કર્યો. રાજાનો નશો તો ક્યારનોય ઉતરી ગયો હતો. પશ્ચાતાપ ચાલુ હતો. એને ભારે ભય લાગી રહ્યો હતો કે સિસોદિયાઓ સાંભળશે ત્યારે મારા રાજપાટનું શું?
મારું બળ તો એની પાસે હિસાબમાંય નથી. એણે બગીચામાં નાજરને મોકલ્યો, દાસીઓને મોકલી, રાણીને મનાવવાનો થાય તેટલો પ્રયાસ કરી જોયો. વિનંતીઓ કરાવી કે રાણી સાહેબ, માની જાઓ, એ વખતે રાજાજી નશામાં હતા, હવે પસ્તાય છે, તમે મહેલમાં પાછા આવો, તમારી સેવા પૂજા ચાલુ રાખો, રાજા એમાં દખલ નહીં કરે. પણ કાકલુદી વ્યર્થ ગઈ. નેવાના ઉતરેલા પાણી કદીએ મોભે ચડ્યા છે? શીશો ફૂટ્યો કાચનો, મન તૂટ્યું કુવેણ, મોતી ફૂટ્યું વીંધતા, નહીં સાંધો નહીં રેણ. પાછળથી કરેલો પસ્તાવો બધો વ્યર્થ હતો. રાણીના ધાઈ ભાઈઓ સાંઢણી પર સવાર થઈને ઉદયપુર દોડ્યા. રાણાને બધા સમાચાર પહોંચાડ્યા. એણે દરબાર ભર્યો. સિસોદિયા વીરો જોરમાં આવી ગયા, પણ પાછળ જ રાણીએ મોકલેલો સાંઢણી સવાર આવી પહોંચ્યો. એ પત્ર લઈને આવ્યો હતો. દરબાર વચ્ચે એણે પિતાને પુત્રીનો પત્ર આપ્યો. એમાં લખ્યું હતું કે પિતાજી, આપને બધી તો ખબર મળી ગઈ હશે, પણ યુદ્ધે ચડવાનો વિચાર સરખોએ કરશો નહીં. જે થયું છે તે ભગવદ ઈચ્છાથી જ થયું છે. તમે તો મને એને સોંપી, એણે મને વનવાસ આપ્યો. હવે હું તમારાથી ગઈ અને એનાથી એ ગઈ. હવે હું કેવલ પ્રભુની થઈ. તમે મારા સાચા પિતા છો, તો હવે મને શ્રીમદ ગોકુલ પહોંચાડી દો. હું સદાય ત્યાં રહીશ. તમારા કુળને કદી કલંક નહીં લાગવા દઉં. આજથી સાત દિવસ આ બગીચામાં તમારા પ્રત્યુત્તરની રાહ જોઈશ. ઉત્તર નહીં મળે તો હું સ્વયં શ્રી ગોકુલ ચાલી જઈશ. રાણાએ દરબારમાં પત્રની વિગત સમજાવી. યુદ્ધ માટે ઉશ્કેરાયેલા વીરોને શાંત પાડ્યા. તરત જ પાંચસો માણસોના લશ્કર સાથે ઊંટો પર સવાર પચાસ હજાર રૂપિયા રોકડા રવાના કર્યા. સાતમે દિવસે તો બધું આવી પહોંચ્યું. સાથે પિતાનો પત્ર પણ હતો. બેટી, તે જે વિચાર્યું તે સારું જ હશે. હવે અમારી લાજ રાખવી એ તારે હાથ છે. આજથી તારા ખર્ચ માટે બીજા બમણા ગામ તને આપું છું. બીજે દિવસે ચંદાએ બધા રસાલા સાથે શ્રી ગોકુળ પ્રતિ પ્રયાણ કર્યું. જીવનના સર્વ લૌકિક સુખોનો પરિત્યાગ કરીને અનંત આત્મસુખની દિશામાં એ ઝડપી પગલાં માંડી રહી હતી. શ્રી યમુનાજીનો શીતળ સમીર એના અંતરમાં ત્રિવિધ તાપને દૂર કરી રહ્યો હતો.
ગુરુદેવના ચરણારવિંદ પાસે આવતા હૃદય ગદગદિત થઈ ગયું. આપશ્રીએ અતિ પ્રસન્નતાથી અલૌકિક દર્શન આપ્યા. એના રોમ રોમ ખીલી ઉઠ્યા. ગદગદ સ્વરે ચંદા બોલી, કૃપાનિધાન, આ દેહને મોટી ઘાત આવી ગઈ, પરંતુ આપની કૃપાથી બચી ગઈ છું. વળી આપના જ પ્રતાપે બે ઠેકાણે ડંકો બજાવીને આવી છું. આથી વધારે એ બોલી ન શકી. દંડવત કરવા જતા ભૂમિમાં ઢળી પડી. સુધ બુધ વિસરાઈ ગઈ. પરમ કૃપાળુએ એને નિજ ચરણનો સ્પર્શ કરાવ્યો. એ શીતલ સ્પર્શ એને મૂર્છામાંથી જાગૃત કરી લાવ્યો. પછી સાહેલીઓએ એને બેઠી કરી. એના અંતરનો પરિતાપ નિવારવા આપશ્રીએ મધુર વચનામૃત કર્યું. ચંદા, પ્રભુ પોતાના જનને કદીએ છોડતા નથી. સંસારના વિષય સુખમાંથી કાઢીને પોતાના વિષય પ્રતિ આકર્ષે છે. મહાનુભાવ વ્રજ સીમંતિનીઓ પણ સંસારના સર્વ વિષયોનો પરિત્યાગ કરીને જ પ્રભુની નિકટ આવ્યા હતા. એ જ પ્રકારે તને પણ આકર્ષી છે. પ્રભુ સૌ સારું જ કરશે, તું નિશ્ચિંત રહેજે. હવે વસ્ત્રાભૂષણો અને ધન વૈભવનો મોહ રહ્યો નહોતો. નાકની નથની અને મંગળસૂત્ર માત્ર રાખીને તમામ આભૂષણો શ્રી બેટીજીઓને અંગીકાર કરાવી દીધા. પોતે સેવા સ્મરણ પરાયણ બની ગયા. ક્રમશઃ પોતાની સંપત્તિનો અલૌકિક વિનિયોગ કરાવતા ગયા. ગોકુલમાં યશોદા ઘાટનો માર્ગ બંધાવ્યો અને મથુરામાં વિશ્રામ ઘાટ ઉપર એક મોટી હવેલી બંધાવી. મથુરા જાય ત્યારે એ હવેલીમાં મુકામ કરતા. વૈષ્ણવો, એ જ હવેલીને મુઘલ બાદશાહ જહાંગીર ઘેરી લે છે અને ચંદાબાઈના પિતાને નમાવવા માટે ચંદાબાઈનું અપહરણ કરે છે. તે પ્રસંગ હવે આપણે આવતા વિડીયોમાં જોઈશું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને તમને આવી ભગવદ વાર્તાઓની નોટિફિકેશન મળતી રહે. જય શ્રી કૃષ્ણ.